નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 3/4/2025 અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 3/4/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1000થી 2801. પછી છે ઘઉં, જે છે 460થી 570 અને રાયડો જે છે 1111થી 1172 અને મેથી જે છે 900થી 1540. પછી આગળ છે રાજગરો, જે છે 1000થી 1126 અને બાજરી જે છે 500થી 567 અને જીરું જેનો નીચો ભાવ છે 3200 અને ઊંચા ઊંચો ભાવ છે 4870. પછી છે એરંડા, જે છે 1218થી 1255 અને હવે છેલ્લે છે ઈસબગુલ, જે છે 2200થી 2904. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.